નમસ્કાર, GUJARAT MANOMANTHAN 9માં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. સંતરામપુર તાલુકાના ખેડાપા ગામના નિવૃત્ત આઈપીએસ અધિકારી શ્રી વી એમ પારગીનું નિધન થતાં પાર્થિવ દેહને માદરે વતન લવાયો. મળતી માહિતી મુજબ આજરોજ તારીખ 5/1/2025ના રોજ સ્વ વી એમ પારગી સાહેબનો નશ્વર દેહ પંચમહાભૂતમાં વિલીન થઈ ગયો. સમાજે નિષ્ઠાવાન, પ્રામાણિક, ઉમદા, જાબાજ, કટ્ટર આદિવાસી આગેવાનો ગુમાવ્યા. વટવૃક્ષ સમાન તેમનું વ્યક્તિત્વ હતું. બિરસા મુંડા ભવનનું નિર્માણ તેમના સાનિધ્યમાં થયું. તેમના અધ્યક્ષ તરીકેના કાર્યકાળ દરમિયાન ઘણા કામો થયા. તેઓ આદિવાસી સમાજના પ્રેરણા સ્ત્રોત હતા. સમાજ ઉત્થાન અને કલ્યાણ માટે ખૂબ જ ચિંતિત હતા. હજી ઘણા કામો બાકી હતા ત્યારે તેમની વિદાય વસમી છે. સમાજે હમદર્દ ગુમાવ્યો છે. આદિવાસી ભવન તેમની યાદગીરી તરીકે આદિદેવ કવિતા તથા તેમના સ્પીચ આપતા તેમજ ભવનના ખાતમુહૂર્ત પ્રસંગે તેમના લેવામાં આવેલા ફોટોગ્રામ કાયમી યાદગીરી તરીકે રાખશે. તેમની વિચારધારણા આગળ વધારીશું, અધૂરા કામો પૂરા કરીશું, તે જ સાચી શ્રદ્ધાંજલિ હશે. પ્રકૃતિ એમના પવિત્ર આત્માને ગોદમાં સમાવી લે, પરમ શાંતિ અને મોક્ષ પ્રદાન કરે તેવી આદિવાસી સમાજ વતી અશ્રુભીની શ્રદ્ધાંજલિ સદુઆ પ્રાર્થના કરીએ. પવિત્ર આત્માને અંતિમ જોહાર. હેડ ઓફિસ, GUJARAT MANOMANTHAN 9.